માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા એક બ્લોગ વિડીયામાં. અને મિત્રો, ફાઇનલી આપણે ખેતરમાં આવી ગયા. તો અમારો ઝાયરો આવેલ છે, ખેતરમાં ઓટો મારો આવ્યા હતા. આ જો હમણાં છે ઝાયરો આવેલ. ને મિત્રો, આ જો ભોંડરા આવેલ છે, એ આ ખાડા ભોંડરાના છે. મિત્રો, તમને બતાવું છું, આ ભોંડરાની ગરસેડી છે, જોઈ લો. એ અહીં થઈને ભૂડરા આવે છે, અહીંયા ગરસેડી છે મિત્રો. કેમેરામાં તો દેખાતી નહીં, પણ મિત્રો આગળ બતાવું તમને કે ભૂડરા કેવડા કેવડા ખાડા કર્યા એ બતાવું મિત્રો. બ્લોગમાં જોડાયેલા રહેજો. મિત્રો, જો હું તમને કહેતો હતો કે ભૂડરા કેટલો બગાડ કર્યો હતો. આ બાજરી વાવલ હતી, એમાં આખા ભૂડરા હુઈરલ છે. જોયો મિત્રો, આખું બગાડી નાખેલ છે. એટલે કે આ બાજરી આ ભાજીને એનામાં હુઈરલ છે. તો હમણાં આ ટેબો પડ્યો. ને મિત્રો, આગળ બતાવું તમને કે ખાડા ચેવડા ચેવડા કર્યા એ બતાવું તમને મિત્રો. એ આ સાઈડ જો, આ જો મિત્રો, આ છે ભોંડરાના ખાડા કરેલ. આ મિત્રો ભોંડરાએ ખાડો કરેલ છે, જોઈ લ્યો, મોટો ખાડો કર્યો છે મિત્રો. આગળ હોય તો તમને આગળ બતાવું. એટલે આ તો હા ફરલ છે આખા ભોંડરા. તો બ્લોગમાં જોડાયેલ રહે મિત્રો, આગળ તમને આગળ કટમાં બતાવું ઓલી સાઈડ જઈ. મિત્રો, જો આ તો ખેતરમાં ગાયો આવેલ છે. આ જો આ ગાયો ફરલ છે, આજ નહીં આવેલ પણ બે દાડા પહેલા. મિત્રો જોઈ લો, એ આ સાઈડ આપણે આજે તો ખાડો ભોંડરાનો, ભોંડરા ખોજ્યો છે દાયરમાં, જોઈ લ્યો. અને હમણાં આવેલ છે, આ ગરસેડી થઈ રહી. તો આપણે આગળ ગયા હતા એમને. આ તો હમણાંથી આવે છે ને હમણાંથી આવે છે મિત્રો. આ આખી દાયરમાં રમણ ભમણ કરી નાખી છે ભોંડરે. તો ગરસીડી ગરસીડી થઈ ગઈ. તો આપણે વસુ વસા આવી ગયા પહેલાં તો. જો આ કેટલા ભોંડરા અને રોજડા ફરલ છે. આ જો આગળ બતાવું, મોટો ખાડો છે એક, તો એ તમને ખાડો બતાવું ભોંડરાનો. બીજો એક આ રહ્યો, આ આખા ભોંડરા ખોદલ છે. આ રહ્યું એક આગળ બતાવું. તો મિત્રો જો આ તો તાજું ખોદલ છે, અત્યારમાં અત્યારે આવલ છે એમ, અત્યારે આવલ છે તાજા. અને મિત્રો આ સાઈડ જો, આ સાઈડ ખાડે ખાડા છે. ભોંડરા તો ભારી નુકસાન કર્યું છે મિત્રો. આ જોઈ લો, એ હે આ રહ્યો, ખાડે ખાડા કરી નાખ્યા છે. અને મિત્રો જોઈ લો, આ રે તાજો ખાડો ખોદલ છે. આ આજનો દશી આ આજનો ખાડો લાગેલો મિત્રો. મિત્રો આટલામાં તો ખાડે ખાડા છે. જો એક આમણા રહ્યો, પછી આ સાઈડ છે, પછી આ સાઈડ છે, બધી પૂરા મિત્રો ખાડે ખાડા છે. ને ભોંડરા હવે ખૂબ આવે છે આ ખેતરમાં, તો જોઈ લો. એ આ રહ્યો તો એક આમ ખોદલ છે હમણાં તો.
એ આ રહ્યો તો હમણાં ખોદલ છે. તો તમને હું ઓલી સાઈડ આપણે આ સાઈડ જઈને બતાવું, એ આ સાઈડ જઈને બતાવું મિત્રો. તો આપણે આગળ જઈને બતાવું મિત્રો. જો આપણે આ ગરસેડી આ જો દેખાય છે થોડી થોડી, અને ભૂડરા હમણાં થઈને આવલ છે, આમ થઈને આવલ છે આ સાઈડથી. તો હવે આપણે એ સાઈડ આગળ જાઉં, હમણાં અહીંયા હાલ છે, પેલું જોવું તો પડશે. તો મિત્રો આપણે આ સાઈડ આવી ગયા છે. જો હવે એ આ સાઈડ ફરલ છે બધું ગાય નાય આ ટેબામાં. તમને ભોંડરાની ગરસેડી બતાવું. તો મિત્રો એ અહીં છે, એ આ રીતો મિત્રો અહીં થઈને ભોંડરા આવે છે મિત્રો. એ આ ભોંડરાની ગરસેડી છે મિત્રો, અહીં થઈને ભોંડરા આવે છે. અહીંયા આપણે એક પાછલો ભોંધવો પડશે, કેમ કે ભોંડરો ના આવે એટલે. જો અહીંથી તો કેવું મસ્ત વ્યૂ દેખાય રહ્યું છે મિત્રો. આપણે ઊંચા ટેબામાં ચડી ગયા છે. ચારે પૂરા બતાવો હે. એ મિત્રો મસ્ત લાગેલું છે મિત્રો. આમાં છે મગફળી વાવલ. ફાઇનલી આપણે આખા ખેતરમાં ઓટો મારીને આવી ગયા. હમણાં થઈને આમ થઈને આમ આવ્યા. તો આપણે બ્લોગ અહીં પૂરો કરી નાખા મિત્રો. બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. જય માતાજી.